પાઠ ત્રણ, પ્રાચીન નગરો અને ગ્રંથો. સિંધુ ખીણ સભ્યતાના સૌપ્રથમ અવશેષો ક્યાંથી મળી આવ્યા હતા? હડપ્પામાંથી. નીચેનામાંથી કયા એક સ્થળનો સમાવેશ હડપ્પીય સભ્યતાના સ્થળમાં થતો નથી? મોહેંજો-દડો, લોથલ, કાલીબંગાન આ હડપ્પીય સભ્યતાના સ્થળ છે. પાટણનો સમાવેશ તેમાં થતો નથી, તેથી વિકલ્પ આવશે સી, પાટણ. નીચેનામાંથી કઈ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી? આયોજનબદ્ધ નગર રચના એ સૌથી મોટી લાક્ષણિકતા ગણાય છે, તેથી વિકલ્પ આવશે એ, આયોજનબદ્ધ નગર રચના. હડપ્પીય સંસ્કૃતિનું જાહેર સ્નાનાગાર ક્યાંથી મળી આવ્યું હતું? મોહેંજો-દડોમાંથી. લોથલ કઈ નદીને કિનારે આવેલ છે? ભોગાવો નદીના કિનારે. ધક્કો ક્યાં મળી આવ્યો હતો? લોથલમાં. કચ્છના ભચાઉમાં નીચેનામાંથી કયું પુરાતત્વીય સ્થળ આવેલ છે? ધોળાવીરા. આપણે જઈ આવ્યા, ખબર છે ને? ધોળાવીરા એ પુરાતત્વીય સ્થળ છે ભચાઉનું. નીચેનામાંથી ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? સ્નાનાગાર અને ધક્કો, મકાનો અને રસ્તાઓ, વરસાદના પાણીનો સંગ્રહ અને સ્ટેડિયમ, ખેતી અને પશુપાલન. કઈ મુખ્ય વિશેષતા હતી ધોળાવીરાની? વરસાદના પાણીનો સંગ્રહ અને સ્ટેડિયમ. તેથી વિકલ્પ આવશે સી. હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું હતું? કાલીબંગાન. કાલીબંગાન ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં. હડપ્પીય સભ્યતા અંગે કયું એક વાક્ય બંધ બેસતું નથી? સિંધુ ખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો. સાચું છે વાક્ય. સિંધુ ખીણ સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ રમકડા બનાવ્યા. આ પણ સાચું છે. સિંધુ ખીણ સભ્યતાના લોકો વૃક્ષ પૂજા, પશુ પૂજા, સ્વસ્તિક પૂજા કરતા હશે. આ પણ સાચું છે. આ સમયના લોકો આભૂષણોમાં કંઠહાર, વીંટી, કડાનો ઉપયોગ કરતા નહીં. આ વિધાન બંધ બેસતું નથી, તેથી વિકલ્પ આવશે ડી.
પ્રાચીનતમ વેદ કેટલા છે? કુલ કેટલા વેદ છે? ચાર. તેથી વિકલ્પ આવશે એ, ચાર. આપણો પ્રાચીનતમ ગ્રંથ કયો છે? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ કે અથર્વવેદ? ચારે ચાર ગ્રંથોના નામ આપણને આપેલા છે. સૌથી જૂનામાં જૂનો ગ્રંથ કયો છે? ઋગ્વેદ. તેથી વિકલ્પ આવશે એ, ઋગ્વેદ. ઋગ્વેદમાં કેટલા મંડળો અને પ્રાર્થનાઓ છે? દસ મંડળો અને એક હજાર અઠ્યાવીસ પ્રાર્થના. વિકલ્પ આવશે એ. ઋગ્વેદ અંગે નીચેનામાંથી કયું એક વાક્ય ખોટું છે? ઋગ્વેદમાં આર્યોના સામાજિક જીવન વિશે માહિતી મળે છે. સાચું વાક્ય છે. ઋગ્વેદમાં પ્રકૃતિની પૂજાનો ઉલ્લેખ જોવા મળે છે. આ પણ સાચું છે. ઋગ્વેદના કેટલાક સૂક્તો સંવાદ સ્વરૂપે છે. એ પણ સાચું છે. ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં હાથીનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે. આ વિધાન ખોટું છે. તેથી વિકલ્પ આવશે ડી.